बढ़िया मजा आ रहा है।
बढ़िया मजा आ रहा है
हमारा आज लास्ट दिन है और लीली पतंग भी आ रही है, देखो उसको पकड़ने के जो भी होए।
और पतंग लूटने। ચકલા કોઈ દિવસ બાજ ન બની કે ભાઈ, તમ તમારે જેટલી લૂંટાય એટલી લૂંટો,
पतंग हक रही है खराब वाली, ले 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 पतंग नहीं रे।
ઝુકેગા નહીં. થોડી વાર ચા રહેવા દો, મામલો મેદાને ચડ્યો પતંગો પકડવા. હેલો મિત્રો, સ્વાગત છે આજ નવા બ્લોગ વિડીયોમાં. તો ઘણા દિવસ પછી બ્લોગ બનાવ્યો, કારણ કે અમારે ઘરમાં એક બા એક્સપાયર થઈ ગયા હતા અને ઘણા સમયથી બ્લોગ બનાવ્યો નથી. અને હવે આજ વાસી ઉત્તરાયણ છે, ઉત્તરાયણ પણ આપણે કરી નથી, તો આપણે ઘરે જ છીએ, ક્યાંય ઉત્તરાયણ કરવા ગયા નથી. જોઈ શકો છો આપણે આપણા ઢાબા ઉપર ઘરે જ છીએ. ગામમાં પણ ઉત્તરાયણ કરવા નથી ગયા, કારણ કે બા એક્સપાયર થઈ ગઈ હતી. પણ ઘણી બધી પતંગો ગામમાંથી ચગીને આપવાનો પવન છે તે આવી રહી છે. જોઈ શકો છો, જો સામને એક પતંગ આવી છે, તો અહીંયા પતંગ આવે છે, પકડી એની મોજ લઈએ. જો આ ગાયત્રી ચડાવ, જો પકડી, જોઈ લો. જો પતંગો છે લૂંટે, બાટલો હંગાત રાખે પાણીનો, અને પછી પતંગો લૂંટે. જો દાડિયા દોરીના લચ્છા કરે, લચ્છા વેઠ. ગામમાં ઢગલો પતંગ ચડાવીને આવ્યા, પણ આગળ લચ્છા બેઠા. તો મિત્રો આ ઝાડ છે હાગનો ઝાડ છે, અહીંયા બે ઝાડ છે, જોઈ શકો છો. આખું ખેતર હાગનું રોપ્યું હતું, પણ અહીંયા બે જ થયા છે, બીજા બધા નીકળી ગયા. ઝાડિયા ભાઈ,
પુષ્પા થ્રી નું ટ્રેલર આવી રહ્યું છે, મારો ટ્રેલર છે.
હા હા,
લાઈક ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લૂંટ લૂંટણિયા ટ્રી,
हाँ, लुटनिया थ्री। और हम पतंग उड़ रहे हैं, बढ़िया मजा आ रहा है।
बढ़िया मजा आ रहा है
हमारा आज लास्ट दिन है और लीली पतंग भी आ रही है, देखो उसको पकड़ने के जो भी होए उसकी।
और पतंग लूटने। पंछी वाली पकड़ेंगे
वो लीली वाली ऊपर वाली बीच वाली पकड़ने की कंफर्म है।
नहीं, दोरी नहीं है, नहीं आएगी हाथ में।
नहीं डोरी ज्यादा है, लग रहा है ऐसा ऐसा थोड़ा बहुत। चंदू पतंग आ रही है पीछे देख,
ચલો મેં ઘર પે જાતા. તો મિત્રો ચડાવવાની નથી, પણ લૂંટવાની પતંગો બહુ મજા આવે છે, કારણ કે બીજું તો કે લૂંટવાની તો આપણે ઘર આગળ જ છે, આપણા ખેતરમાં જ આવે છે, બહુ પતંગ આવે છે. ખાલી પકડવાની કરીએ પતંગો તો આપણે શું કરીએ, પણ આ લે પકડી પકડીને આ ભોણી અમને આપી દઈએ તો આપણે આવે તો પતંગ લૂંટીએ, મજા આવે. નાના હતા લૂંટા, અત્યારે લૂંટવાની બહુ મજા આવી ગઈ. ચકલા કોઈ દિવસ બાજ ન બની કે ભાઈ, તમ તમારે જેટલી લૂંટાય એટલી લૂંટો.
પતંગ હક રહી है ખરાબ વાલી, ले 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 પતંગ नहीं રે. એ वो પેલો કાપવા આવ્યો છે તાર ઉપર જુઓ.
જોયા આ લૂંટણે પુષ્પરાજ, પુષ્પરાજ ઝુકેંગા નહીં. આ વખતે ચડાઈને પણ ભોલા લૂંટવાની પતંગ મજા આવી ગઈ.
हाँ आइए, हमारा पेंट भी थोड़ा खराब हो गए हैं, हम डंडा लेके घूम रहे हैं, पतंग सब लूट।
કે મજા આવી ભોલા? જોરદાર એક પતંગ બીજી આવી રહી છે. હા જો આવ્યો ચાંદો.
એ પાછળ આવો.
તો દીસુ રો દેશું હો શેમ રો
પાણી પીવું. પાણી પીવું, પાણી.
પકડ્યો બોલતો ખરો, ઝુકેગા નહીં. તમ તમારે જેટલા દંડા હોય એટલા લેતા આવો, મામલો મેદાન છે. જાડિયા શેડો બહાર, જાડિયા શેડો બહાર. થોડી વાર ત્યાં રહેવા દો, મામલો મેદાને ચડ્યો પતંગો પકડવા. મિત્રો સરવાળાથી ઘરે આવી ગયા છે અને ત્યાં બધા બેઠા છે ભાઈબંધો, ખાલી મોજ કરે છે પકડવાની. તો ત્યાં જઈને દેવાયત ખવડના ડાયલોગ મારી અને મોજ સાથે પતંગો લૂંટે છે. આપણે તેને બ્લોગ બનાવીએ, આપણું બ્લોગ બનાવવાનું કામ થઈ જાય. તો ચાલો ત્યાં જઈએ અને દેવાયત ખવડના ડાયલોગ સાથે સાંભળીએ. આમથી આવા. તો ગાઈસ આપણે ઊભા છીએ અત્યારે વિસલપુર, જોઈ શકો છો નજારો. અને પકોડી ભેળ ખાઈ લીધી છે અને હવે ઘર તરફ જવું છે. તો આપણે ઊભા છીએ અહીંયા વિસલપુર અને આ વિસલપુર ગામમાં જવાનો રસ્તો. અને આ છે સરખેજ અમદાવાદ, સરખેજ અમદાવાદ ધોળકા રોડ છે. હા તો મિત્રો, આપણો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આટલો બ્લોગ વિડીયો અત્યારે પૂરો થાય છે અને ફરી મળીએ નવા બ્લોગ વિડીયોમાં. તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, બાય, મળીએ.